મારું નામ વેજીબેન છે. અમે ઉમરડાના રહેવાસી છીએ. મારે ઓપરેશન માટે અહીંયા આવ્યા છીએ. અહીં બધી સારવાર સારી છે. અમે સુરેન્દ્રનગર જાવી તો અહીંયા બધું ફ્રીમાં ન થાય, અહીંયા બધું ફ્રીમાં થાય છે, એટલે અમે અહીંયા ઓપરેશન માટે આવ્યા છીએ. ના, કોઈ નથી લેવામાં આવતો, બધા ફ્રીમાં થાય. જમવાનું બે ટકા આવી જાય છે અહીંયા જમવાનું. આ જે કોઈ સાથે હોય એમનું પણ જમવાનું આવે છે હારે હારે. અને અહીંયા બધું સારું છે, એટલે અમે સુરેન્દ્રનગર નથી જતા ને અમે અહીંયા બધી સારવાર અહીંયા સારી મળે છે અમને.
મારું નામ લક્ષ્મીબેન છે. અમે કાંતરોડીના રહેવાસી છીએ. મારી દેરાણીની ડિલિવરી માટે અહીંયા લઈ આવ્યા છીએ. અહીં બહુ સારી સુવિધા છે. અહીંનો સ્ટાફે બહુ સારો છે. બધા રિપોર્ટ પણ ફ્રીમાં થાય છે. આવવા જવાનું ભાડું પણ આવે છે, મેકવા આવે છે, બે ટક જમવાનું આવે છે અને ઘડીએ વળીએ બધા ચેક કરવા આવે છે. બહુ સારામાં સારું છે આ દવાખાનું.
આ સુવિધા ન હોય તો ક્યાં જવું પડે તમારે?
સુરેન્દ્રનગર જવું પડે.
કેટલો ખર્ચો થાય?
મિનિમમ મિનિમમ તો ઘણો ખર્ચો લાગી જાય જાવીએ એટલે, પણ
આ રિપોર્ટ બહાર કરાવો તો કેટલો ચાર્જ થાય?
પાંચસો રૂપિયા થઈ જાય. કમસે કમ પાંચસો રૂપિયા હું ગણું છું, પણ વધી પણ જાય. પણ આ બહુ સુવિધા સારી છે, એ માટે અમે અહીંયા જ આવીએ છીએ.
મારું નામ ડૉક્ટર નિસર્ગ એરવાડિયા છે. હું ઇન્ચાર્જ અધિક્ષક તરીકે અહીંયા સામુહિક આરોગ્ય કેન્દ્ર મૂળી ખાતે છેલ્લા ત્રણ વર્ષથી ફરજ બજાવું છું. અહીંયા મૂળી સરકારી હોસ્પિટલમાં છેલ્લા બે ત્રણ વર્ષથી ખૂબ સારી સગવડ ઊભી કરવામાં આવી છે, જેમાં સિઝેરિયન ઓપરેશન, હિસ્ટેરેક્ટોમી ઓપરેશન અને નોર્મલ ડિલિવરી કરી આપવામાં આવે છે. ફ્રી ઓફ કોસ્ટ બધી જ સારવાર પૂરી પાડવામાં આવે છે, જેમાં દર્દીની દવાથી લઈને તેના રિપોર્ટને બધું ફ્રી ઓફ ચાર્જ આપવામાં આવે છે. તેની અંદર જે રિપોર્ટ કરવામાં આવતા હતા, અહીંયા જે ઓપીડી પેશન્ટ આવે છે, ઇન્ડોર પેશન્ટના દરેક રિપોર્ટને પ્રમાણિત કરવા માટે અમુક રજિસ્ટ્રેશનની જરૂરિયાત હોય છે, જેના માટે અમે એના માટે હિમેટોલોજી રિપોર્ટ માટે દિલ્હી એમ્સમાં, જ્યાં એક જ જગ્યાએ થાય છે આખા ભારત દેશમાં, ત્યાંથી અમે તેનું સર્ટિફિકેટ લીધું છે. જેમાં છેલ્લા એક વર્ષથી અમે પાર્ટિસિપેટ થયા હતા, એના આધારે અમને તેઓએ સર્ટિફિકેટ આપ્યું છે. જેની અંદર અહીંયા જે રિપોર્ટ કરવામાં આવે છે અને જે સ્ટાન્ડર્ડ લેબોરેટરીમાં રિપોર્ટ થાય છે તેનું પ્રમાણિત માપદંડ એક સરખું આવે છે, એના માટે થઈને અમને પ્રમાણિત રિપોર્ટ આપે છે, જે અમને ત્યાંથી મળેલ છે. એ સિવાય બાયોકેમિસ્ટ્રી રિપોર્ટને લગતું જે સર્ટિફિકેટ છે એ અમે સીએમસી વેલોરથી, તમિલનાડુમાંથી પ્રાપ્ત કરેલું છે. તેમાં પણ અમે છેલ્લા એક વર્ષથી પાર્ટિસિપેટ થયેલા હતા અને અમારા જે પણ અહીંયા રિપોર્ટ થાય છે એ પ્રમાણિત છે, તે એમને પ્રમાણિત કરી આપ્યું છે, કેમ કે ત્યાંના રિપોર્ટ અને અહીંયાના રિપોર્ટ એક સરખા જ આવે છે, એના માટે અમને એ લોકોએ પ્રમાણપત્ર આપેલ છે. આ અહીંયા કુલ સો એક જેવા જાતના રિપોર્ટ અહીંયા ફ્રી ઓફ કોસ્ટ થઈ જાય છે દર્દીને, જેમાં સીબીસી રિપોર્ટ હોય છે, જે આપણે સામાન્ય લોહીનો રિપોર્ટ તમે કહો છો એ આવી જાય છે. એ સિવાય ડાયાબિટીસને લગતા આરબીએસ છે, એચબીએવનસી છે, પીપી ટુ બીએસ છે, એ પણ રિપોર્ટ થઈ જાય છે. એ સિવાય લીવરને લગતા બિલીરુબિન છે, એસજીપીટી છે, એસજીઓટી છે, એ બધા રિપોર્ટ અહીંયા ફ્રી ઓફ કોસ્ટ થઈ જાય છે. એ સિવાય લીવર કિડનીને લગતા બી રિપોર્ટ થઈ જાય છે, જેમાં સિરમ ક્રિએટિનિન છે, યુરિયા છે, આલ્બ્યુમિન પ્રોટીન છે, અને યુરિક એસિડ છે, એ બધા જ રિપોર્ટ અહીંયા કરી આપવામાં આવે છે. અહીંયા આશરે રોજની ઓપીડી હોય છે એકસો પચાસ જેવી ઓપીડી રહે છે રોજની. એની અંદર રિપોર્ટ અહીંયા લેબ રિપોર્ટ રોજના દોઢસોથી બસો જેવા લેબ રિપોર્ટ ટોટલ થતા હોય છે. બહાર જઈએ તો સામાન્ય રિપોર્ટનો ચાર્જ અત્યારે મિનિમમ બસો રૂપિયા થાય છે, એક જ રિપોર્ટ સીબીસી કરાવો તો પણ તમે. એ સિવાયના બીજા રિપોર્ટ તમે લિપિડ પ્રોફાઇલ કરાવો અથવા તો લીવરના કે કિડનીના રિપોર્ટ કરાવો તો એમાં તમારે ચારસોથી પાંચસો રૂપિયા થતા હોય છે, જે અહીંયા ફ્રી ઓફ કોસ્ટ મળી જાય છે.